નમસ્કાર ખેડૂત મિત્રો, રાયસંગ પરથી ખેડૂત આગેવાન મુનાભાઈ મકવાણા. તો જે સાતમ આઠમ ઉપર આપણે અતિ ભારે ભયંકર વરસાદ પડ્યો, એના લીધે જે આપણે ખેડૂતોને 50%થી ઉપર જે નુકસાન આવ્યું છે એ આપણે સરકારને દર્શાવવું પડશે. ખરેખર તો મુખ્યમંત્રી પાક સહાય યોજના અંતર્ગત 33%થી વધારે નુકસાન આવે એટલે એ યોજનાને મળવાપાત્ર આપણે વળતર છે. તો કહેવાનો મારો ભાવાર્થ એટલો છે કે આપણે આપણા જે પ્રતિનિધિઓ જે આપણા એરિયાના ચૂંટેલા છે એમને આપણા માટે ખરેખર આ જે અત્યારે આપણે ખુદ ખેડૂતને કરવા જવાનું છે એ કામ એમને કરવું જોઈએ. જે એમના લેટર પેડમાં લેખિત રજૂઆત કરી અને ખેતીવાડી વિભાગમાં અને કલેક્ટર ઓફિસે એમને જાણ કરવી જોઈએ કે અમારા એરિયામાં ખરેખર 50% નુકસાન છે કપાસમાં, મગફળીમાં, એરંડા. તો આવી સર્વે કરી અને આ યોજનાના માધ્યમથી જે આપણને વળતર મળે છે, જે આપણા હકનું વળતર, એ અમને ચૂકવો જલ્દીથી જલ્દી સર્વે કરી. દાખલા તરીકે જે ખરેખર હળવદના એરિયામાં એમના જે ધારાસભ્ય જેટલા જાગૃત છે, એમનું નામ છે પ્રકાશભાઈ વરમોરા, એમને એમના એરિયામાં મુખ્યમંત્રીને લેટર પેડ ઉપર પત્ર લખી અને એમના એરિયામાં સર્વે કરી અને એમના ખેડૂતોને વળતર ચૂકવવાનું જે કામ ચાલુ કરાવ્યું છે એ ખરેખર આપણા એરિયામાં આપણે પણ એવા ધારાસભ્યો, એવા નેતાઓ જોઈશે. તો આપણા એરિયાના જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્યો, આપણા ધારાસભ્યો એ બધા ક્યાં સૂતા છે, હજી કઈ ગાઢ નિદ્રામાં છે, ક્યાં ઊંઘે છે? એમને આપણા એરિયાની ખરેખર એમને પણ આ સરકારને જાણ કરવી જોઈએ કે આ યોજનાના અંતર્ગત અમારા ખેડૂતોને પણ વળતર મળવાપાત્ર છે. તો એ લોકોને જાણ નહીં કરે તો આપણે 4 તારીખે સવારે ખેડૂતોએ સ્વયંભૂ જાગવું પડશે અને આપણે આપણા ખેતરના ફોટા પાડી 7/12/8 અને બેંક પાસબુક, આધાર કાર્ડ જેવા જરૂરી ડોક્યુમેન્ટો લઈ અને કલેક્ટર ઓફિસે ખેતીવાડી વિભાગમાં જઈ અને આપણે ખુદ જાતે અરજી કરવાની છે કે ભાઈ તમને કદાચ કંઈ કોઈ ખોટી ગેરમાન્યતા આંકડા મળ્યા હોય તો એ ખરેખર યોગ્ય નથી. તમે ખુદ અમારે જ્યાં જ્યાં ખરેખર નુકસાન છે અહીંયા આવી અને સર્વે કરો એવી અરજી કરવા બધાય તમામ ખેડૂતોને જવાનું છે. તો વહેલી તકે બધાય ખેડૂતો જાગજો અને કાલ અવશ્ય પધારજો. આટલું કહી રાખું છું. જય જવાન, જય કિસાન.